પ્રોહી લીસ્ટેડ બુટલેગરને પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલના હવાલે કરતી વાલિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજનાઓ દ્વારા સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનને અસામાજિક પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા પાસા અધિનિયમ હેઠળ અટકાયત કરતી પગલાં લેવા સૂચના આપેલ, જે અન્વયે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણા, ઝઘડિયા વિભાગ, ઝઘડિયાનાઓના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન ના ગુનાઓ સાથે સંકળાયેલ ઇસમો ઉપર પાસા દરખાસ્ત કરી કડક કાર્યવાહી કરવા સારું વાલિયા પોલીસ સ્ટેશનને સૂચના આપેલ, જે અનુસંધાને વાલિયા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ચમારિયા ગામે વચલા ફળિયામાં રહેતા શૈલેષભાઈ લલ્લુભાઈ વસાવાનાઓને વિદેશી દારૂ સાથે સંકળાયેલ હોય, જેના વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી ભરૂચનાઓને મોકલી આપેલ હતી. જે આધારે ગેરકાયદેસર પ્રવૃત્તિને અંકુશમાં લાવવા પાસા ધારા હેઠળ અટકાયત કરવા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ભરૂચનાઓ તરફથી અટકાયત કરવાનો હુમલો ઇસ્યુ થતાં સામાવાળા શૈલેષભાઈ લલ્લુભાઈ વસાવા, રહે વચલું ફળિયું, ચમારિયા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચનાઓને ઝડપી પાડી પાસા વોન્ટેડની ભજવણી કરી રાજકોટ મધ્યસ્થ જેલ, રાજકોટ ખાતે મોકલી આપેલ છે.